સોનેરી યાદોના આયનામાં સંખેડા, ડ્રોન કેમેરાની નજરે ગામનો અદ્ભુત નજારો. કહેવાય છે કે સમય ભલે બદલાય, પણ વતનની ગલીઓ અને તેની યાદો ક્યારેય જૂની થતી નથી. મારા આલ્બમની યાદોના પટારામાંથી આજે એક ખાસ વિડીયો મળી આવ્યો છે, જે તમને સંખેડાના ભૂતકાળની એક સફર પર લઈ જશે. આ વિડીયોમાં ડ્રોન કેમેરાની નજરે આપણું વહાલું સંખેડા ગામ કેવું સુંદર દેખાય છે તે જુઓ. જ્યારે આ વિડીયો શૂટ કરવામાં આવ્યો હતો, ત્યારે આપણા સંખેડા બસ સ્ટેન્ડનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું હતું. એ ધમધમાટ, એ માટીની મહેક અને આપણું હર્યુંભર્યું ગામ, આ દ્રશ્યો જોઈને ચોક્કસપણે દરેક સંખેડાવાસીનું હૈયું ગદગદ થઈ જશે. સંખેડા સાથે જેનું પણ સંભારણું જોડાયેલું છે, તે તમામ મિત્રો અને સ્નેહીજનોને આ વિડીયો જોવો જરૂર ગમશે. મારી નમ્ર વિનંતી, પ્રેમની આ સરવાણી વહેતી રાખવા માટે જો આ વિડીયો તમને ગમે અને જૂની યાદો તાજી થાય તો તેને લાઇક જરૂર કરજો. વિડીયોને પૂરેપૂરો નિહાળજો અને તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી દરેક સંખેડાવાસી આ નજારો માણી શકે. આવા જ અવનવા અપડેટ્સ અને ગામની ઝલક મેળવવા માટે યુટ્યુબ પર Local લાલો, Local લાલો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પર આપણા સંખેડા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો, ફરી એક